વડોદરાની એમએસ યુનિવર્સિટીમાં વિદ્યાર્થીનીઓને ફૂડ પોઈઝનિંગ થયું છે ફૂડ પોઈઝનિંગથી સો જેટલી વિદ્યાર્થીઓની તબિયત લથડી ગઈ હતી રાત્રે મેસમાં ભોજન લીધા બાદ વિદ્યાર્થીઓની તબિયત બગડી હતી એમએસ યુનિવર્સિટીના ગર્લ્સ હોસ્ટેલ કેમ્પસમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો વિદ્યાર્થીઓને સારવાર અર્થે એસએસજી હોસ્પિટલ ખસેડાઈ હતી એસએસજી હોસ્પિટલમાં બેડ ખૂટી પડતા ગોત્રી હોસ્પિટલમાં વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી અન્ય વિદ્યાર્થીઓને ગોત્રી હોસ્પિટલ ખસેડવામાં આવી હતી એમ્બ્યુલન્સના સાયરનોથી ગર્લ્સ હોસ્ટેલ કેમ્પસ ગુંજી ઉઠ્યું હતું કેજી હોલ સહિત ચાર ગર્લ્સ હોસ્ટેલએ છસો વિદ્યાર્થીઓને ભોજન લીધું હતું

对，了 <Yeah. S 2>、yeah. એસીજી માં ભરતી કરીએ છીએ તમે ક્યાં છો હમણાં સાહેબ આપડે યુનિવર્સિટી એમ્બ્યુલન્સ છે કે નહીં તો સાહેબ એમ્બ્યુલન્સ શું યુનિવર્સિટી ની એમ્બ્યુલન્સ યુઝ નથી થતી તમાર ચાર હોલ માંથી એક હોલની ની વોર્ડન અહીંયા ઉપસ્થિત છે સ્ટાફમાંથી કોઈ ઉપસ્થિત નથી આપણી યુનિવર્સિટીની એમ્બ્યુલન્સ ઉપસ્થિત નથી અહીંયા પંદર થી વીસ છોકરા ઓલરેડી એડમિટેડ છે એસએસજી માં એ લોકોને પહેલા પ્રાઇવેટ હોસ્પિટલ લઈ ગયા અને અમે લોકો અહીંયા એસએસજી લઈને આવ્યા તો યુનિવર્સિટી પ્રશાસન હજી અડધી રાતે ચાર વાગ્યા સુધી ઊંઘે છે તો અમારે ફોન કરી કરીને વિદ્યાર્થી પરિષદ ને ફોન કરીને કહેવાનું કે અહીંયા બેનોની હાલત ખરાબ છે એ લોકો શ્વાસ નથી લઈ લઈ શકીએ રહ્યા તો અમારે બધાને ફોન કરી કરીને બોલાવવાનો એમએસ યુનિવર્સિટીના ગર્લ્સ હોસ્ટેલના અંદર રાત્રે ભોજન કર્યા બાદ અડધી રાત્રે આપણા દીકરીઓને બહેનોને પેટમાં દુખાવાની અને ઉલટીની ફરિયાદ આવી ધીરે ધીરે એક બે ફરિયાદ વધતા વધતા એક માસ ફૂડ પોઈઝનિંગ થયું હોય એવો એક કિસ્સો બહાર આવી રહ્યો છે અહીંયા પ્રાથમિક સારવાર તમામ જેટલા પણ આપણા વિદ્યાર્થીઓ છે એમને વ્યવસ્થિત રીતે અપાઈ રહી છે અને હવે જો માની લો કે હજુ વધારે કોઈ પેશન્ટ એવા ટર્નઆઉટ થાય કે એમને પણ વધારે આ પ્રકારના પ્રોબ્લેમ છે તો ગોત્રી હોસ્પિટલને પણ આ બાબતે જાણ કરવામાં આવી છે એટલે એવું ના થાય કે એક સાથે એક જ જગ્યા પર વધારે પેશન્ટ આવે અને એની સારવારમાં મળવામાં એમને કોઈ પ્રકારનું કોમ્પ્રોમાઇઝ ફેસ કરવાનો સમય આવે એના બદલે જીએમઆરએસમાં પણ કહી દીધું છે ત્યાં પણ હવે કોઈ નવા પેશન્ટ આવશે તો ત્યાં પણ એમને શિફ્ટ કરવામાં આવશે પ્રાઇમરીલી એમની સાથે વાત કરતા એવું લાગે છે કે રાત્રે એમને ભોજનમાં જે જે કશું જમ્યા એના પછી એમને આ પ્રકારની પ્રોબ્લેમ્સ ફેસ કરવી પડી છે અને એને લઈને એના એમએસ યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર એમએસ યુનિવર્સિટીના તમામ વોર્ડન ચીફ વોર્ડન તમામ લોકો અહીંયા સ્ટેશન છે અને અહીંયા વડોદરામાં વસતા એક એક વિદ્યાર્થી એ અમારા વિદ્યાર્થી છે એમની સેફ્ટી એમની કાળજી એ યોગ્ય રીતે લેવાય એ બાબતની સૂચના વહીવટી તંત્રને પણ આપવામાં આવેલી છે ઘણા પેશન્ટ સેવા પણ છે સાત આઠ જેટલા પેશન્ટ એવા છે કે જે સારવાર લઈને પરત હોસ્ટેલ પણ જતા રહ્યા છે એટલે હું માનું છું કે થોડા કલાકોમાં આ સ્થિતિ સામાન્ય થશે અને એમએસ યુનિવર્સિટી પોતે પણ આ આ આ વિષય કઈ રીતે બન્યો એ બાબતે પણ ઉંડાણપૂર્વક તપાસ કરશે પહેલા પણ ઉપયોગ લઈને ઘણા બધા સામાનો ઉપયોગ થયો છે આ જે હું ચોક્કસ માનું છું કે જ્યારે એવા જે માસ કુકિંગ જ્યાં પણ થતું હોય ત્યાં ખાસ કરીને વરસાદમાં હાઇજીનના અમુક પેરામીટર્સ આપણે ધ્યાનમાં રાખવા જોઈએ અને એ જ બાબતે મેં એમએસ યુનિવર્સિટીના ચીફ વોર્ડનશ્રી અને વાઇસ ચાન્સેલર સાથે પણ ચર્ચા કરી છે તેઓ આ બાબતે ખૂબ જ ગંભીર છે અને યોગ્ય તપાસ કરી અને જે કોઈ પણ નિર્ણય લેવાનો હશે મને વિશ્વાસ છે કે એમએસ યુનિવર્સિટીના સત્તાધીશો એ નિર્ણય લેશે હું માનું છું ત્યાં સુધી હવે વધારે એટલા કોઈ પેશન્ટ આપણે નથી આવતા એવી આપણે આશા કરીએ છીએ ને એવું લાગી રહ્યું છે પરંતુ જો હજુ વધારે આવ્યા તો એ તમામ લોકોને એસએસજી ના બદલે ગોત્રી મેડિકલ શિફ્ટ કરવામાં આવશે એ બાબતે સંકલન કરવામાં આવશે એ નિહાળ્યું છે લગભગ છ કોટ એવા છે કે જ્યાં એકસાથે ત્રણ વિદ્યાર્થીને એમને રાખવામાં આવ્યા છે કારણ કે અત્યારે આપણા માટે સૌથી મહત્વપૂર્ણ છે એમની ટ્રીટમેન્ટ એમને સલાઈન ચડાવવાનું હોય ત્યારે પહેલા કોર્ટ વ્યવસ્થા કરતા પણ વધારે આપણા માટે એમની ટ્રીટમેન્ટ ચાલુ થાય એ મહત્વનું છે પરંતુ જેવું સ્થિતિ સામાન્ય થઈ જાય એમને એમનો અલાયદો કોર્ટ પણ ફાળવવામાં આવશે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા હોસ્ટેલના અને આપણે એમએસ યુનિવર્સિટીના જે પણ એ છે સત્તાધીશો છે એમને વારંવાર આવેદન પત્રો આપવામાં આવ્યા છે વારંવાર જે હોસ્ટેલની મેચની ફૂડ ક્વોલિટી છે એના પર પ્રશ્ન ઉભા કરવામાં આવ્યા છે દરેક વખતે વિદ્યાર્થીઓનો પ્રશ્ન રહે છે કે ફૂડની ક્વોલિટી સારી નથી એની અંદર ઘણીવાર કીડાઓ નીકળે છે આવા પ્રશ્નો હજારો વાર વિદ્યાર્થીઓ તરફથી આવે છે જેના જેના ઉપર અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે ઘણીવાર આપે છે એની અંદર જાગ્યા નથી આજે રાતના ત્રણ વાગે છે અને ગા પ્રાઇવેટ હોસ્પિટલની અંદર પંદર બેનો દાખલ છે જે આપણા સત્તાધીશોની ભૂલના કારણે છે આજે આજે સાંજે એમએસયુ ની ગર્લ્સ હોસ્ટેલ ઓલસો ઓફ પ્રેસિડેન્સ ગર્લ્સ હોસ્ટેલના મેસમાં દોઢસો થી વધારે બેનો હતા જે એમએસ યુનિવર્સિટીની જે વિદ્યાર્થીનીઓ છે જેના માતા પિતાએ ભરોસો કરીને આ સત્તાધીશોના ભરોસો કરીને જ્યારે પોતાની વિદ્યાર્થીઓને પોતાની છોકરીઓને અહીંયા ભણવા માટે મોકલે છે એ લોકો જ્યારે અહીંયા પોતાની મેથમાં જમે છે ત્યારે દોઢસો છોકરીઓ જ્યારે જમ્યું ત્યારે એનામાંથી પંદર છોકરીઓને ફૂડ પોઈઝનિંગ થઈ છે અને પંદર છોકરીઓ આજની તારીખમાં અડધી રાત્રે રાતના ત્રણ વાગે અહીંયા પ્રાઇવેટ હોસ્પિટલમાં દાખલ છે એમના પેરેન્ટ્સ એમના ઘરે છે જે આરામથી ઊંઘે છે આ વિચારીને કે એમએસ યુનિવર્સિટીના જે સત્તાધીશો છે એ અમારી છોકરીઓનું ધ્યાન રાખતા હશે અને અહીંયાના સત્તાધીશો ઊંઘે છે અને એ લોકોને આ વસ્તુની પણ ભાન નથી કે છોકરીઓને જો એમની જવાબદારી પર મા બાપ મોકલે

મેસમાં જમવામાં આવ્યો છે શું છે કઈ રીતે છે એ આગળ તપાસનો વિષય બને છે